નમસ્તે. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Thanks MADHUDEEP IVF, અંકિતાબેન જીતેનભાઈ, triplet એટલે કે ત્રણ બાળકોનો સરસ એવો એમને જન્મ થયો છે. ત્રણે ત્રણ બાળકો તંદુરસ્ત છે અને એમને અમે thanks કહેવા માટે આ મોકલાવી આપ્યું છે. સાથે ડૉક્ટર અલ્પાબેન ચાવડા, આપનો ખૂબ ખૂબ આભાર અને ડૉક્ટર ગૌરવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર એવું લખીને મોકલ્યું છે. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં અંકિત. નમસ્તે મિત્રો, MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી વતી આપનું હાર્દિક સ્વાગત છે. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અમારું એડ્રેસ છે MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો ટાઈમ છે તપાસનો સવારે 10થી 12. રજાના દિવસે અને તહેવારોમાં હોસ્પિટલ બંધ રહે છે. આપને બતાવવા માટે અગાઉથી નામ નોંધાવવું જરૂરી છે. વંધ્યત્વ એટલે કે જેને સંતાન નથી થતું એના માટે MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ વિશ્વના સૌથી ઓછા દરે સૌથી સારામાં સારી સફળતા અપાવતું સેન્ટર છે. નમસ્તે, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.